પૂછે ને સામે, અને આપણે બધાએ આમ એનો આનંદ નથી લેતા. હવે એ શું થયાનો આનંદ લેવો હોય ને તો એક નાનકડું એવું મસ્ત મજાનું કોમેડી નાટક છે અમારું, શું થયું, તો રજૂ કરીએ છીએ શું થયું.
અરે કેમ મોઢું લટકાવેલું છે? શું થયું? અરે શું થયું? શું થયું બા?
અહં
તો બાપુજી?
અહં
તો પછી શું થયું? મોઢું કેમ લટકાવેલું છે?
પપ્પા રહેવા દ્યો, મમ્મીનું તો મોઢું જ એવું છે.
હા, એ બરાબર હો.
એવું કાંઈ નથી, એ તો જેની ઉપર વીતે ને એને જ ખબર હોય કે શું થયું.
અરે હું તો ક્યારનો પૂછું છું તમને કે શું થયું?
આ સવારમાં દૂધવાળો મોડો આવ્યો તો એ ટેન્શનમાં દૂધ ઉભરાઈ ગયું.
તો તો
એ ટેન્શનમાં કપડાં નાખ્યા વગર વોશિંગ મશીન બે કલાક ચાલુ રહી ગયું.
તો
પછી જલ્દી જલ્દી વોશિંગ મશીનમાં કપડાં નાખીને ચાલુ કર્યું.
તો
પછી ટેન્શનમાં ધ્યાન ન રહ્યું તો કુકર ફાટી ગયું.
અરે પણ તો
કેટલું નુકસાન!
અરે જિંદગીમાં આવા જર્ક તો આવ્યા જ કરશે. આપણે તો એડજસ્ટ કરવાનું ને હસતા રહેવાનું. શું એડજસ્ટ કરવાનું? શું હમ શું
એડજસ્ટ,
એડજસ્ટ એડજસ્ટ.
શું
એડજસ્ટ.
પછી સાંભળો તો ખરા, આ જલ્દી જલ્દીમાં તમારા કપડાં ચેક કર્યા વગર વોશિંગ મશીનમાં નાખી દીધા તમે, એટલે
એટલે શું?
પછી એમાંથી કાગળના ડૂચા અને આ ડબલી નીકળી.
અરે આ તે શું કર્યું? મારી કંપનીના બિલ અને હાર્ડ ડિસ્ક તે ધોઈ નાખી. ઓહો, હવે મને સમજાણું કે આના માટે તું દૂધ અને કુકરની કહાણી કરતી હતી. અરે રાક્ષસ છે મારો બોસ, મને ધોઈ નાખશે, ધોઈ નાખશે, ધોઈ નાખશે,
આવા જર્ક તો આવ્યા જ કરશે. એડજસ્ટ કરવાનું ને હસતા રહેવાનું. શું?
ધોઈ નાખશે.
પપ્પા, હાર્ડ ડિસ્ક માટે તમારા બોસ નો ફોન છે.
અરે એને કે કે મારા પપ્પા દૂધમાં ઉભરાઈ ગયા ને કુકરમાં ફાટી ગયા ને એટલે વોશિંગ મશીનમાં નાવા બેઠા છે. એને કે કે એડજસ્ટ કરી લે.
Presented by Tapovan School, Rajkot.